સુરત શહેરના સાવલી સણિયા હેમાદ ગામ ખાતે આવેલ પ્રિન્સ એસ્ટેટમાં એક ગોડાઉનમાં ડુપ્લિકેટ ગુટખાનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. પીસીબી પોલીસે બાતમીના આધારે દરોડો પાડી દિલ્હી ખાતેથી મંગાવવામાં આવેલો ડુપ્લિકેટ તમાકુનો મિશ્રિત ગુટખાનો જથ્થો તથા પાન મસાલાના પાઉચ, ગુટખાના પાઉચ સહિત પાંચ અલગ અલગ વાહનો સાથે ત્રણ વ્યક્તિને ઝડપી પાડ્યા છે. આ ઉપરાંત દિલ્હીથી માલ મોકલનાર અને સુરત ખાતે માલ મંગાવનાર બે વ્યક્તિને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ તો પોલીસે આ તમામ મુદ્દામાલ તથા વાહનો કબજે કરી અંદાજિત 6 કરોડથી વધારાનો મુદ્દામાલ કબજે કર્યો છે. બનાવને પગલે પોલીસે તમામ સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના સાવલી વિસ્તારમાં અગાઉ પણ ડુપ્લિકેટ ગુટખા બનાવવાનું કારખાનું ઝડપાયું હતું, ત્યારે પણ પોલીસ દ્વારા સઘન કાર્યવાહી કરી લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ત્યારે ફરી એકવાર સુરત શહેરના સાવલી સણિયા હેમાદ ગામ રોડ પર આવેલ પ્રિન્સ એસ્ટેટ ખાતે ક્રિયા શક્તિ લોજિસ્ટિકના ગોડાઉનમાંથી પીસીબી પોલીસે મોટા પાયે ડુપ્લિકેટ ગુટખાનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલો ડુપ્લિકેટ ગુટખાનો જથ્થો દિલ્હીથી મંગાવવામાં આવ્યો હતો. દિલ્હીમાં રહેતા મહાવીર સખારામ નૈણ નામના વ્યક્તિએ ક્રિયાશક્તિ લોજિસ્ટિકના ટ્રાન્સપોર્ટમાં સુરત ખાતે આ મોટો જથ્થો મોકલી આપ્યો હતો, જેમાં ટ્રાન્સપોર્ટ ગોડાઉનના ઇન્ચાર્જ સંજય સીતારામ શર્માને આ વાતની જાણ હતી. તેથી તેઓએ દિલ્હી ખાતેથી ટ્રાન્સપોર્ટ વાહનો GJ 27 TT 7543, RJ 14 GG 6522, RJ 14 GQ 8398, RJ 14 GQ 8866માં હેરાફેરી કરી સુરત ખાતે માલ લાવ્યા હતા. આ ઉપરાંત આ તમામ મુદ્દામાલ ગોડાઉનમાં રાખી ડુપ્લિકેટ ગુટખાનો જથ્થો હેરાફેરી કરવા માટે મુંબઈ મોકલવા માટે વિશાલ રાજીવકુમાર જૈન દ્વારા GJ 15 YY 7689 નંબરનો ટેમ્પો મંગાવી રાખવામાં આવ્યો હતો, જેમાં આ ડુપ્લિકેટ ગુટખાનો જથ્થો મુંબઈ મોકલવા માટે લોડ કરતા હતા, ત્યારે જ પોલીસે છાપો મારી તમામ મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ પાંચ વાહનો સાથે ડુપ્લિકેટ ગુટખાનો જથ્થો મળી અંદાજે 6 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
ગઈકાલે પીસીબી અને એસઓજીની ટીમને એક માહિતી મળેલી કે સુરતના સણિયા અહમદ ગામ છે, એના રોડ ઉપર જે ક્રિયા શક્તિ લોજિસ્ટિક નામનું ગોડાઉન આવેલું છે, ત્યાં દિલ્હીથી અમુક ટ્રકો આવવાના છે, જેની અંદર પ્રતિબંધિત ગુટકા તથા ડુપ્લિકેટ પાન મસાલા રાખવામાં આવેલ છે. તો એ ટ્રક જ્યારે આવ્યા અને અનલોડિંગની પ્રક્રિયા ચાલુ હતી, તે દરમિયાનમાં પીસીબી અને એસઓજીની ટીમ પહોંચી અને આજે એની અંદર તપાસ કરતાં ટોટલ 4 કરોડ 99 લાખના ગુટકા અને ડુપ્લિકેટ પાન મસાલા સાથે પાંચ ટ્રક અને ત્રણ વ્યક્તિઓ, એમ ટોટલ 6 કરોડ 20 લાખનો મુદ્દામાલ, ત્રણ આરોપીઓ અને પાંચ ટ્રક, આ બધો મુદ્દામાલ જપ્ત કરેલ છે.
સર, આ જે મુદ્દામાલ છે ક્યાંથી આવ્યો હતો, ક્યાં સપ્લાય થવાનો હતો? કઈ રીતે આ આખું નેક્સસ ચાલ્યું?
અત્યારે જે પ્રારંભિક અમારી પાસે માહિતી છે એ મુજબ દિલ્હીથી આ જે પ્રતિબંધિત જથ્થો જે છે આવેલો હતો અને પ્રારંભિક જે પૂછપરછ કરી એમાં દિલ્હીથી આ લોકો ગુજરાત અને મહારાષ્ટ્રમાં સપ્લાય કરતા હતા અને ગુજરાતમાં આ સુરતથી પછી ક્યાં ક્યાં સપ્લાય થતો હતો એની હજી પૂછપરછ ચાલુ છે. અને આજે પ્રતિબંધિત ગુટકા જે છે એ અત્યારે એ રીતે છે કે ગુટકા આપણા ગુજરાત રાજ્યમાં પ્રતિબંધિત છે, તો અત્યારે પાન મસાલા એ વિતરિત કરી શકાય છે, તો ગુટકા પ્રતિબંધિત હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા સમયથી આ લોકો,
પાન મસાલા કઈ કઈ કંપનીના હતા સાહેબ? કોઈ લેટેસ્ટ મોટી કંપનીના પાન મસાલા?
મોટી કંપનીના કોઈ પાન મસાલા મળ્યા નથી, પણ જે મળ્યા છે લેબલ એ મુજબ Dilbag, Hot, Suhana, Royal 1000, પછી T5, signature આવા પ્રકારના જે નામો છે એ મળેલા છે.
સર, કેટલા સમયથી ચાલતું હતું અને આ સુરત શા માટે ટાર્ગેટ કરવામાં આવ્યું?
કેટલા સમયથી આ?
અત્યારે જે પ્રારંભિક માહિતી મળી છે એ મુજબ 3થી 4 મહિનાથી આ નેટવર્ક ચાલતું હતું અને આ અત્યારે જાણવા મળ્યું એ મુજબ કે ભાઈ જેને ગુટકા ખાતા હોય એ લોકો માટે પેલું જે મિક્સ કરવું ન પડે અને ડાયરેક્ટ મળી રહે એ માટે આ કરવામાં આવતું હતું.
સુરતમાં જ શા માટે ગોડાઉન બનાવવામાં આવ્યું?
એ હજી તપાસ ચાલુ છે, એ બાબતે જ્યારે જાણકારી થશે ત્યારે આપવામાં આવશે.
સર, આરોપીઓનો શું રોલ છે? જેમની ધરપકડ કરવામાં આવી છે, કોણ છે?
જેમની ધરપકડ કરવામાં આવી છે એમાં એક સંજય શર્મા અને સંદીપ નૈણ છે, જે લોકો અહીંયા કુંભારિયા રોડ સારોલી રહે છે, અને જે વિશાલ જૈન છે યુપીનો રહેવાસી છે, જે માલ લઈને આવેલો. આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને બીજા બે વોન્ટેડ આરોપીઓ છે.
સાહેબ, આ ગુટકાના જે સેમ્પલ તમાકુ હતી એ પેકિંગ થતા કે ઓલરેડી પેકિંગ તૈયાર થઈને આવતું?
ના, તૈયાર થઈને અહીંયા આવ્યું હતું ને એની આપણે મુદ્દામાલ જપ્ત કરેલો છે.
સર, પ્રેસ નોટમાં ઉલ્લેખ કરેલો છે ડુપ્લિકેટ અને કેમિકલ યુક્ત.
હા, એટલે ડુપ્લિકેટ અને કેમિકલ એ ઉલ્લેખ કરાયો છે અને એને એફએસએલમાં તમામ જે આપણે મુદ્દામાલ જપ્ત કર્યો એના જે નમૂનાઓ છે એ મોકલવામાં આવેલા છે. ત્યારબાદ એફએસએલનો જે રિપોર્ટ આવશે એ મુજબ આપણી કાર્યવાહી આગળ થશે.
હવે હિન્દી.
સર, હવે આ જે જથ્થો છે એની ઉપર કોઈ સૂચના જે સામાન્ય રીતે જોવા મળે છે કે આ હાર્મફુલ છે, એ હતું કે નહીં?
ના, એવી કોઈ સૂચના ઉપર હતી નહીં.